નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક કોટન વાયદામાં લાંબા સમય સુધી 70 સેન્ટની સપાટીથી નીચે વેપાર થયા બાદ હવે નીચેના સ્તરેથી સુધારો થવાની શરૂઆત થઈ છે. હાલની સ્થિતિએ 71 સેન્ટની સપાટીની આસપાસ ન્યુયોર્ક વાયદામાં વેપાર થઈ રહ્યો છે. વૈશ્વિક સ્તરે માંગમાં ઘટાડો થવાના અંદાજોની અસરથી છેલ્લા ઘણા સમયથી ન્યુયોર્ક કોટન વાયદામાં મંદી સાથે વેપાર થઈ રહ્યો છે. મિત્રો, ભારતીય રૂ બજારની વાત કરીએ તો રૂ ગાંસડીના ભાવમાં પણ નીચેના સ્તરેથી સામાન્ય સુધારો થયો છે. 29 એમએમ રૂ ગાંસડીના ખાંડીએ ભાવમાં 54,500ની સપાટીની આસપાસ વેપાર થઈ રહ્યો છે. કપાસના બજાર ભાવ હાલની સ્થિતિએ ટેકાની સપાટીથી પણ નીચે પહોંચી ચૂક્યા છે. ખેડૂતોને સરેરાશ 1350થી 1550ની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1200થી 1480, અમરેલીમાં 910થી 1487, સાવરકુંડલામાં 1315થી 1485, બોટાદમાં 1366થી 1500, મહુવામાં 1292થી 1440, કાલાવડમાં 1306થી 1489, જામજોધપુરમાં 1300થી 1501, ભાવનગરમાં 1395થી 1459, જામનગરમાં 1200થી 1510, બાબરામાં 1410થી 1515, જેતપુરમાં 1118થી 1506, વાંકાનેરમાં 1200થી 1479, મોરબીમાં 1300થી 1520, રાજુલામાં 1300થી 1465, હળવદમાં 1300થી 1493, વિસાવદરમાં 1165થી 1491, તળાંજામાં 1360થી 1475, બગસરામાં 1200થી 1518, ઉપલેટામાં 1250થી 1495, માણાવદરમાં 1440થી 1580, ધોરાજીમાં 1371થી 1506, વિછિયામાં 850થી 1440, ભેસાણમાં 1000થી 1511, ધારીમાં 1205થી 1501, ધ્રોલમાં 1372થી 1530, દશાડા પાટડીમાં 1351થી 1380, પાલીતાણામાં 1285થી 1470, ઘનસુરામાં 1300થી 1405, વિસનગરમાં 1250થી 1495, વિજાપુરમાં 1250થી 1481, ગોઝારિયામાં 1330થી 1466, હિંમતનગરમાં 1330થી 1494, માણસામાં 1250થી 1479, કડીમાં 1426થી 1471, થરામાં 1400થી 1498, તલોદમાં 1421થી 1456, વિરમગામમાં 1195થી 1141, ચાણસમાં 1340થી 1454, ભીલડીમાં 1335થી 1361, ખેડબ્રહ્મામાં 1431થી 1470, લાખાણીમાં 1350થી 1445. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.